તો Junagadh ના માણાવદરમાં ચોર ટોળકીનો તરખાટ જોવા મળ્યો. સ્વામિનારાયણ મંદિરમાં ત્રાટક્યા ચોર, મંદિરમાં રહેલી દાનપેટી ઉઠાવીને લઈ ગયા ચોર. ચોર ટોળકીની હરકત સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. તો Junagadh ના માણાવદરના દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. આપ જુઓ, ચોર ટોળકી આવી હતી અને મંદિરમાં રહેલી દાનપેટી ઉઠાવીને ત્યાંથી ભાગી ગયા છે. માણાવદરમાં જ અન્ય એક જગ્યાએ ચોરીની ઘટના સામે આવી છે. મંદિર ઉપરાંત એક દુકાનમાં પણ ચોરી થઈ. એગ્રોની દુકાનમાં પણ ચોરીને અંજામ આપ્યો છે. દુકાનમાં પડેલા પંચાવન હજાર રૂપિયા લઈને ચોર ફરાર થઈ ગયા છે. સંવાદદાતા અશોક અમારી સાથે જોડાઈ ગયા છે. અશોક, માણાવદરમાં અલગ અલગ જગ્યા પર ચોરીની જે ઘટના સામે આવી છે, સીસીટીવી ફૂટેજ પણ છે, પોલીસની શું કામગીરી?
જી દીક્ષિતા, ચોક્કસથી જણાવી દો તો Junagadh ના માણાવદરમાં તસ્કરો ત્રાટક્યા હતા. સ્વામી મંદિરની દાનપેટી તેમજ એગ્રોની દુકાનમાંથી ચોરી કરી હતી. સમગ્ર ઘટના છે તે સીસીટીવીમાં કેદ થઈ હતી. ત્રણથી વધુ તસ્કરોએ ચોરીને અંજામ આપ્યો હતો. કુલ પંચાવન હજાર જેવી ચોરી કરી છે અને વધુ તપાસ છે તે પોલીસ કરી રહી છે. જે દીક્ષિતા.
બિલકુલ, આભાર અશોક સમગ્ર વિગત બદલ.